મિત્રો, આજના લાઈવ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે છવ્વીસ ડિસેમ્બર ક્રાંતિવીર શહીદ સરદાર ઉધમસિંહની જન્મજયંતિ છે આજે. તો આજના દિને આપણે ભારતના એક વીર સપૂતને યાદ કરીએ, મહાન ક્રાંતિકારી ઉધમસિંહ. એ શા માટે આપણે સૌ એમને યાદ કરીએ છીએ, તેમના જીવન વિશે થોડુંક જાણીએ. આજે એમનો જન્મ જન્મ જયંતિ છે. તો છવ્વીસ ડિસેમ્બર અઢારસો નવ્વાણુંમાં પંજાબનું જે સુનામ ગામ છે ને, ત્યાં એનો જન્મ થયો હતો. ઓગણીસો ચોવીસમાં ઉધમ ગદર પાર્ટી સાથે એ જોડાણા હતા. ઓગણીસો સત્યાવીસમાં એ વિદેશ ગયા હતા, ત્યાંથી પાછા આવ્યા એટલે એમને કંઈક એને પાંચ સાલની સજા થઈ હતી. અને ઓગણીસો એકત્રીસમાં એ જેલમાંથી છૂટ્યા અને પછી લંડન ગયા અને તેર માર્ચ ઓગણીસો ચાલીસના રોજ જે જલિયાવાલા બાગનો જે આરોપી જનરલ ડાયર હતો ને એની હત્યા કરી. આ એક એનું ટૂંકમાં આપણે જીવન કહી શકીએ. તો ઓગણીસો એકમાં એના માતા પિતાનું માતાનું અવસાન અને ઓગણીસો નવમાં પિતાનું અવસાન થઈ ગયું. અમૃતસરમાં અનાથાલયમાં આશ્રય લેવો પડ્યો. ઉધમસિંહ સર્વધર્મ સંભાવના હિમાયતી હતા, એટલે કે કોઈ ધર્મના એક ધર્મના પેલા કટ્ટર ટેકેદાર નહોતા. એટલે એમનું એનું જે નામ હતું રામ મોહન સિંહ આઝાદ રાખ્યું હતું, રામ મોહમ્મદ સિંહ આઝાદ. અને ઓગણીસો ને ઓગણીસમાં એ અનાથાલય છોડીને આઝાદીની લડાઈમાં ક્રાંતિકારીઓ સાથે જોડાઈ ગયા હતા. જલિયાવાલા બાગની અંદર છે ને રોલેટ એક્ટના વિરોધમાં એક એક વિશાળ સભાનું આયોજન થયું હતું અને એમાં મહિલા અને બાળકો પણ હતા. અને ઉધમસિંહ છે ને એમાં એમાં પાણી પાવાનું કામ કરતા હતા. જલિયાવાલા બાગ હત્યાકાંડ જ્યારે થયો ત્યારે એ ત્યાં હતા. તો પંજાબના ગવર્નરને આ ખબર પડી તો તેમણે ગોળી ચલાવવાનો આદેશ આપ્યો અને દરવાજા બંધ કર્યા. તો એ મોટો જે બાગ હતો એ મોટો કિલ્લા જેવો હતો, એમાં એક જ બહાર નીકળવાનો રસ્તો હતો અને બાકી બધી ફરતી ઊંચી દિવાલ હતી. દરવાજા કરી દીધા બંધ અને પછી એના ઉપર ગોળી ચલાવવાનો જે જનરલ ડાયરે છે એને હુકમ કર્યો. તો લોકો કૂવામાં પડ્યા, હજારો લોકોની કેટલી હત્યા થઈ. તો એ વખતે ઉધમસિંહ ત્યાં હતા એટલે એમણે એ પ્રતિજ્ઞા લીધી બદલો લેવાની. અને એ પ્રતિજ્ઞા છે તો એ સ્વાભાવિક છે કે આપણને એમ થાય કે આ કેવી રીતે પ્રતિજ્ઞા લઈ શકે. તો તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસમાં જે આ હત્યાકાંડ થયો થયો હતો એને હત્યાકાંડ માટે જે પંજાબના લેફ્ટનન્ટ ગવર્નર માઇકલ ઓ ડાયર એને દોષી એટલે કે એ જવાબદાર એના માટે હતા. તેર માર્ચ ઓગણીસો ચાલીસ ના દિવસે ગવર્નર ડાયરની એ લંડનમાં એક પબ્લિક મિટિંગમાં હતા ત્યારે ઉધમસિંહે એને ગોળી મારીને એની હત્યા કરી નાખી. અને એકત્રીસ જુલાઈ ઓગણીસો ચાલીસ ના રોજ ઉધમસિંહને આ જે ગુના બદલ એને જેલમાં ફાંસીની સજા દઈ ફાંસી એને આપવામાં આવી હતી. આવી રીતે એક હસતા હસતા એને ફાંસી સ્વીકારી લીધી હતી, પણ જે મુખ્ય એનો જે હેતુ હતો, ઉદ્દેશ હતો એ હજારો લોકોની જે હત્યા કરી એનો બદલો લેવો. અને એ એમને જે હત્યાકાંડ હતો ને એ એમને નજરે સામે જોયો હતો. તો એ લંડન ગયા ને અહીંથી તો આફ્રિકા, નૈરોબી, અમેરિકા અને બ્રાઝિલ ત્યાં ફરતા ફરતા ત્યાંથી ફરીને પછી લંડનમાં ગયા. અને એક પુસ્તક હતું, પુસ્તકમાં એને રિવોલ્વર છુપાવી હતી, એ એમાં છુપાવી અને જનરલ ડાયરની જે એક સભા હતી ને ત્યાં પહોંચી ગયા અને એને ત્રણ ગોળી મારી હતી. એટલે આનું કહેવાય કે ભાઈ ઘર મેં ઘુસ કર લિયા થા જલિયાવાલા બાગ કા બદલા, એ આવા ક્રાંતિકારી વીર સપૂત ઉધમસિંહે. ચાર જૂન ઓગણીસો ચાલીસમાં ઉધમસિંહને અત્યારના દોષી જાહેર કરવામાં આવ્યો. એકત્રીસ જુલાઈ ઓગણીસો ચાલીસના રોજ તેમને ફાંસી દેવામાં આવી હતી. તો મિત્રો, આ તો નાનો એવો એક વિડીયો જેમણે આપણા સૌ માટે પોતાનું જીવન કુરબાન કર્યું છે. તો એની માણસને પોતાને ખબર જ છે કે મને ફાંસી થવાની છે, પણ છતાં એ જેનું મારા સમાજના લોકો, મારા દેશના લોકોની ઉપર જે અત્યાચાર અન્યાય થયો છે તો હું એનો બદલો લઈશ. તો ખરેખર આપણે શા માટે એમને યાદ કરીએ છીએ અને એમને વંદન કરીએ છીએ કે એમણે આવું કામ કર્યું એટલે. તો ફરીથી મિત્રો, આપણે સૌ એવું સરદાર ઉધમસિંહના જીવનની ટૂંકી માહિતી જોઈ, આપણે એમને સત સત સલામ કરીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન. કાર્યક્રમ આપણે પૂરો કરીએ છીએ.